આપણને સંભળાવ્યા અને સંતવાણીનું આ સાનિધ્ય છે. સંતવાણી બહુ મને એમ થતું હતું કે બારોટ સાહેબ ગાય જ રાખી એવી જમાવટ કરી હતી, કારણ કે હું ભલે જોક્સ બોલતો હોય પણ સાંભળું છું ભજન. આ મારો ધંધો છે, ઓલો ખોરાક છે, માની લો ને. ઉસ્તાદ અશોક બાપુ, એમની સાથે ભાઈ રાજુભાઈ મકવાણા, એમની અદ્ભુત મહેનત. હાલો, કે કાળી અંધારી આમાં કાંઈ હું જે નહીં, હરણ માથે પડી રાત. કાળી અંધારી આમાં કાંઈ હું જે નહીં, હરણ માથે પડી રાત. જાગતી જોતું તેથી મોઢડા ટીમે, ઈ જાગતી જોતું તેથી મોઢડા ટીમે, તું આઈ ઉગી પરવાત એલા ઘર લો બળિયારી અને ભજા તુને ભેડિયા વાળી. એ હોનલ માયા કપાડી, ઈ માતાજી પોતા વટ પાડવા વાળી. હવે આપણે બધા ઘર ઘરના બેઠા છે, પોતાના માણસો, એટલે હું કાદી બે લાઈન તમને સંભળાવું ભેડિયાની. તમે ભેડિયા બહુ સાંભળ્યા છે. એવા શબ્દ આવે છે કે મારી તારા ભેડિયામાં ચાંદા સૂરજની ભાઈતું, મારી તારા ભેડિયામાં નવ લાખ તાલાની ભાઈતું. મને એક દી વિચાર આવ્યો કે આટલી બધી ભાઈતું હોય તો ભેડિયો રંગબેરંગી થઈ જાય, પણ માનો ભેડિયો હોય તો કેવો હોય? આ મારો વિચાર છે, જે બનાવ્યું એ કવિનો અલગ કવિનો વિચાર હોય. કોઈ કવિ ગીત બનાવે ને એનો અર્થ એને જ ખબર હોય. તમે કહો આમ કેમ બનાવ્યું, તમને ખબર ન હોય કયા હેતુથી બનાવ્યું હોય, કવિને પૂછજો. કોઈ પણ કવિ બનાવે સીધી ભૂલ કાઢવા નહીં મળવાની કવિ બિચારાને, એને ખબર હોય કયા હેતુથી બનાવ્યું. એને ફોન કરો તો ખબર પડે કે એને કયા હેતુથી ગીત બનાવ્યું છે. તો એકાદ બે લાઈન કેવો ભેડિયો માનો કે મારી તારો એક જ રે રંગનો રે મોગલ ભેડિયો, મારી તારો એક જ રે રંગનો રે મોગલ ભેડિયો.
મારી એમાં નથી રે બીજી કોઈ વાત, ઓ કાદર વાળી તારો ભેડિયો, મારી તારી ગાડી રે લટુને કાળો તારો ભેડિયો. મારી તારા ભેડિયાના છેડે ભુવન ત્રણ ભમતા, મારી તારા ભેડિયાના છેડે ભુવન ત્રણ ભમતા, મારી તારા ભેડિયાના છાયે અમે રમતા રે, ઓ કાદર વાળી તારો ભેડિયો, મારી તારી ગાડી રે લટુને કાળો તારો ભેડિયો. મોગલની કૃપાથી મારે પોબાર પાસા, મોગલની કૃપાથી મારે પોબાર પાસા, મોગલ મારા જીતો મારે કોયની નવયાસા, મારી મોગલ મારા જીતો મારે કોયની નવયાસા.
એ મોગલની કૃપાથી મારા શબ્દ પડતા સાચા, મોગલની એ કૃપાથી મારા શબ્દ પડતા સાચા, મોગલની દયાથી આજ મને પડી છે વાચા, મોગલની દયાથી આજ મને મળી છે વાચા.
આંગણ તલાવડી એની પાળે રે જાંબુડો, આંગણ તલાવડી, આંગણ તલાવડી એની પાળે રે જાંબુડો, રે જાંબુડે બાઈ મારા અટક્યા એ ઉકેલે જો, જગતાની જીવન બાઈ મારા અટક્યા એ ઉકેલે જો, આંગણ તલાવડી.
હવે છે ને આપણે બધા થોડા બેઠા છે, એક કલાકાર પણ બાકી છે. મજા ક્યારે આવે ખબર તમને? ઈકો આપજો થોડો. હે થોડોક બે ઓછો રાખો અને ઈકો આપજો, મજા ક્યારે આવે કે હાવ અમથે અમથી મોજ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં. એ દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, એ દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, દ્વાર ખુલ્લા રાખીને તમે બેઠા રહો, આવકારા વિના કોઈ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં. એ તમે દરિયાના તળિયાને હજી કોઈએ જોયા નથી, તમે દરિયાના તળિયાને જોયા નથી, હજી તમે કોઈ દરિયાના તળિયાને જોયા નથી, તમે દરિયાના તળિયાને જોયા નથી. મર જીવા વિના મોતી કોઈ લાવે નહીં, હાવ અમથે અમથી મોજ આવે નહીં, હાવ અમથે અમથી મોજ આ. એમને બધા આવતી. હમણાં એક મદારી હે ને, મને મળ્યો મદારી, હું કે રામ રામ દરબાર. મેં તો રામ રામ. કયો ગામ બાપુ? મેં તું હળવદ. એક કામ કરો દરબાર, આ વખતે. મેં શું? આ વખતે તમે ગવાર વાવો, વરસાદ સારો છે. મેં કીધું પેલા ગવાર ક્યાં મારા ખોબામાં વાવું? કા હાથમાં તારા બાપ નામ નથી મારા, તું પૂછતો ખરો, મારે જમીન શેક ને સીધો ગવાર વાવો. નો વવાય ગવાર, કારણ કે ગવાર વાવે બાપુ રાખ્યું નથી. અમુક વસ્તુ કોને પૂછાય. હા, મને કહેતો દરબાર કયો ગામ? મેં તો હળવદની બાજુ હરમડા. કોના દીકરા છો બાપુ? મેં ચંદુબાનો. ચંદુબાની વાત નો થાય દરબાર. મેં શું વળી ચંદુભાઈ એને કઈ કર્યું બીજું? અરે રાજા માણા હતો બાપુ, એના ઘરે રોટલા ખાધેલા, પચરાટી રોટ હાથમાં આપેલી, રજવાડું હતું દરબાર. મેં તું ખોટું બોલમાં, અમારા બાપે અમને કોઈ પચાસ રૂપિયા નથી આપ્યા, તને આપ્યા? તું કીધું કે રજવાડું હતું. અમારા ગામમાં વીસ વર્ષ પહેલા રજવાડું હતું, હમણાં લાઈટો આવી ગયું. ખોટી માથુકૂટ કરવાની નહીં. એવો હોશિયાર એમ આવી ગયો. આમ આપણો હાથ પકડીને જે બોલે, નાખું હળદ મોજ કર મળદ સડા તંદુરસ્તમાં તારો ગામ મને તો મદરના દીકરાને માને કે નહીં માને? વાટનું, ઘાટનું, ચોરાનું, ચકલાનું, આજુનું, બાજુનું, ઉપરનું, નીચેનું, દેશનું, વેશનું, દુશ્મનનું, ઘરેલું, કારેલું, કુટુંબનું, કલેશનું કાઢી નાખું તો મદરના દીકરાને માને કે નહીં માને? એટલે આપણે માનવું જ પડે કે આટલું બધું જે કાઢી નાખે ને એ અમારે પાસે એને મારા બાપે જે કાઢ્યું હોય એ તું કોઈ કાઢી એ તું કોઈ દી ન કાઢે. એ મારા બાપુ પાસે આવવું પડે. વાટનું ઘાટું કાઢી પડે, હાથ સુઈ કે કાઢ્યું ને તો લોટાના હાથ હોવા જોઈએ. એટલે ભાઈ કલાકાર બાકી છે અને કોઈ કલાકારને અન્યાય ન થાય એટલા માટે મને હા આવો, હાલો, ચલો. હે દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો, દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો. એ ચરણ જાંજારુ મન કાના ડડ કામી રે હો. એ ચરણ જાંજારુ મન કાના ડડ કામી રે હો. હા, હાથે હેમ ચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે હેમ ચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ સોની ડાવિનવો, ભાઈ સોની ડાવિનવો મારો મારી જાયો વીર તું છો. એના કાકણ ઓરી લાવો મારી મોગલ મને કાજ રે હો. હવે દેશી ઢોલ વાગે જુઓ મોગલ રમે રાહડે હો. જય હો કુંવરાભાઈ. એ ગોવાડી જો કાનોડો મોરલી વાળો, ગોવાડી જો કાનોડો મોરલી વાળો, હે મોરલી વાળો જસોદાનો લાલો, મોરલી વાળો જસોદાનો લાલો. ગોવાડી જો, ગોવાડી જો, ગોવાડી જો કાનોડો મોરલી વાળો. હે વેરી પરોઢે વાડી વગાડતો, એ વાડી વગાડતો ને ગેણું લગાડતો. એ નંદનો લાલો જસોદાનો વાલો, નંદનો લાલો જસોદાનો લાલો. ગોવાડીયો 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 કાનોડો મોરલી વાળો, ગોવાડીયો કાનોડો. બહુ ટાઈમ થઈ ગયો છે એટલે બે એકાદું ભેરવી હું કહું, ભાઈ કલાકાર આપણે આવ્યા છે પછી વિવેકભાઈ વિવેકભાઈ છે આપણા કલાકાર બાકી છે, એને કહું ભેરવી કરે એટલે પૂર્ણ વિરામ થાય. ભેરવી છેલ્લી હોય. એક ભાઈને દીકરી આવી ને મને કે બાપુ છેલ્લી દીકરી છે, હાથમી દીકરી આવી, એનું નામ શું પાડું? મેં છેલ્લી હોય તો ભેરવી પાડો, તરત ભેરવી પાડી દીધા. એટલે હવે હું કહું વિવેકભાઈને જોરદાર તાળીના ગળાથી વધાવો વિવેકભાઈને. આવે.
હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. પહેલો નામ પરમેશ્વરો, જેણે જગ માંડ્યો છે જોય. આ નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સો હોય. આ નર મૂરખ નર મૂરખ સમજે નહીં, ઓ મારો હરિ કરે સો હોય જી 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 જી. મારો હરિ કરે સો હોય. ભાગ્ય બડા તો રામ જપના, તેરા બખત બડા કછુ દે. અકલ બડી અકલ બડી તો કર ઉપકાર દે, દયા ફળ હૈ.
આયા એક વાણીનો મને અવસર મળ્યો છે અને હું તો બહુ ભાગ્યશાળી મારી અને નાની ઉંમરમાં માનું છું, કેમ કે આવા બાપુ સાથે, આવા બેંજા માસ્ટર સાથે મને ગાવાનો એક અવસર મળ્યો છે. અને આવું હકાભા ગઢવી અને અમારા જેને હું સાંભળી સાંભળીને અત્યારે શીખું છું, જે જેવા બિરજુ બારોટ, બિરજુભાઈ બારોટ, એમને એકવાર જોરદાર તાલીઓથી સાહેબ બતાવો. છેલ્લી વાર, પછી નહીં, કેમ કે છેલ્લો રાઉન્ડ છે એટલે એટલા માટે અમે તારા નામની રે હો, અમે તારા નામની રે ઠાકુર તારા ધામની રે, એ ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામ. ઓ ભૂલો રે પડ્યો રે હંસલો, આંગણે ઉડીને આયો, ભૂલો રે પડ્યો રે હંસલો, આંગણે ઉડીને આયો, તન મન પિતર ચોડા, મારગ મારગ અથડાયો હો, ગમના પડે ગમના પડે ઠાકુર તારા ધામની રે ધૂણી રે, અમે તારા નામ, અમે તારા નામ રે ઠાકુર તારા ધામની રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામ. જય હો સંતવાણી. ઓ ઈ આ આ આ આ આ આ કોને રે કાજે રે જીવરા, કોને રે કાજે રે જીવરા, ઝંખના તને રે જાગી, કોની રે વાટું રે જોતા જો ભવની અભાવત ભાંગી હો તરસ્યું અલાગી જીવને, તરસ્યું અલાગી જીવને, ઠાકુર તારા ધામની રે ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામ, અમે તારા નામની, અમે તારા નામની રે ઠાકુર તારા ધામની રે ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની હોજી રે ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામ, અમે તારા નામ, અમે.
સાયાજીને કેજો કેજો, ઓ આટલી મારી જોને વી કેજો, આટલો સંદેશ એ સાયાજીને કેજો, હા સાયાજીને કેજો રે, ઓહો આટલી મારી જોને વીનતી, ઓહો આટલી મારી જોને વીનતી વી આ સદગુરુદેવની જય. ગળું ખરાબ હોવા છતાં તમે મને સાંભળ્યું એટલા માટે ખૂબ ખૂબ તમારો બધાનો આભાર.